નમસ્કાર મિત્રો, આ વિડીયોની અંદર આપણે જોઈશું આકાશમાં મેઘધનુષ્યના નિર્માણની ઘટના આકૃતિ દોરી સમજાવો. પ્રશ્નને ફરીથી એક વખત જોઈએ, આકાશમાં મેઘધનુષ્યના નિર્માણની ઘટના આકૃતિ દોરી સમજાવો. તો ચલો સૌપ્રથમ જોઈએ તેની આકૃતિ. સૂર્યપ્રકાશનું કિરણ જેવું પાણીના સૂક્ષ્મ બૂંદમાં દાખલ થાય ત્યારે સૌપ્રથમ તેનું વક્રીભવન થાય છે, ત્યારબાદ તેનું વિભાજન થાય છે. વક્રીભવન એટલે કે માધ્યમ બદલે જ્યારે પ્રકાશનું કિરણ ત્યારે સેજ ત્રાંસુ થાય છે અને વિભાજન એટલે કે શ્વેત પ્રકાશમાંથી સાત જુદા જુદા રંગોમાં વિભાજન પામે છે. ત્યારબાદ તેનું પાણીના બૂંદની અંદર જ આંતરિક પરાવર્તન થાય છે. મિત્રો, પ્રકાશનું કિરણ કોઈ સપાટીએ અથડાય અને પાછું આવે તો તેને આપણે પરાવર્તન કહીશું, પરંતુ પાણીના બૂંદની અંદર જ તે અથડાઈને પાછું આવે છે એટલે આપણે આંતરિક પરાવર્તન કહીશું. ત્યારબાદ જેવું તે પ્રકાશનું કિરણ બૂંદની બહાર નીકળશે ત્યારે ફરીથી એક વખત વક્રીભવન થશે અને અવલોકનકર્તાની આંખ સુધી જુદા જુદા સાત રંગો દેખાય છે અને નયનરમ્ય મેઘધનુષ્ય દેખાય છે. તો ચલો હવે જોઈએ મેઘધનુષ્યના નિર્માણની ઘટના. મેઘધનુષ્ય એ વરસાદ પડ્યા પછી આકાશમાં જોવા મળતા પ્રાકૃતિક વર્ણપટનું ઉદાહરણ છે. મેઘધનુષ્ય એ વરસાદ પડ્યા પછી આકાશમાં જોવા મળતા પ્રાકૃતિક વર્ણપટનું ઉદાહરણ છે. મેઘધનુષ્ય એ હંમેશા આકાશમાં સૂર્યની વિરુદ્ધ દિશામાં રચાય છે. મેઘધનુષ્ય એ હંમેશા આકાશમાં સૂર્યની વિરુદ્ધ દિશામાં રચાય છે. ચોમાસામાં વાતાવરણમાં રહેલા પાણીના સૂક્ષ્મ બૂંદો પર આપાત થતા સૂર્યપ્રકાશનું વક્રીભવન થઈ વિભાજન થાય છે. ચોમાસામાં વાતાવરણમાં રહેલા પાણીના સૂક્ષ્મ બૂંદો પર આપાત થતા સૂર્યપ્રકાશનું વક્રીભવન અને વિભાજન થાય છે. અહીં પાણીના બૂંદો અતિ નાના પ્રિઝમ તરીકે વર્તે છે. મિત્રો, આપણે પ્રિઝમવાળો પ્રયોગ જોયો હતો કે જેમાં આપણે શ્વેત પ્રકાશનું કિરણ દાખલ કરીએ તો બીજી બાજુએ આપણે જુદા જુદા સાત રંગો જોવા મળે છે, એટલે કે પ્રકાશનું વિભાજન થાય છે. તો સેમ એ જ રીતે અહીંયા પાણીના નાના નાના બૂંદો અતિ નાના પ્રિઝમ તરીકે વર્તે છે. બૂંદમાં દાખલ થતા પ્રકાશનું પ્રથમ વક્રીભવન અને વિભાજન, ત્યારબાદ આંતરિક પરાવર્તન અને અંતે બૂંદમાંથી બહાર નીકળતી વખતે પ્રકાશનું વક્રીભવન થાય છે. બૂંદમાં દાખલ થતા પ્રકાશનું પ્રથમ વક્રીભવન અને વિભાજન, ત્યારબાદ આંતરિક પરાવર્તન અને અંતે બૂંદમાંથી બહાર નીકળતી વખતે પ્રકાશનું વક્રીભવન થાય છે. ચલો ફરીથી એક વખત જોઈએ. બૂંદમાં દાખલ થતા પ્રકાશનું પ્રથમ વક્રીભવન અને વિભાજન, ત્યારબાદ આંતરિક પરાવર્તન અને અંતે બૂંદમાંથી બહાર નીકળતી વખતે પ્રકાશનું વક્રીભવન થાય છે. આકૃતિ પરથી કહી શકીએ કે પાણીનું બૂંદ સૂર્યપ્રકાશના કિરણનું એકવાર આંતરિક પરાવર્તન અને બે વાર વક્રીભવન ઉપજાવે છે. આકૃતિ પરથી કહી શકીએ કે પાણીનું બૂંદ સૂર્યપ્રકાશના કિરણનું એકવાર આંતરિક પરાવર્તન અને બે વાર વક્રીભવન ઉપજાવે છે.
પ્રકાશના વિભાજન અને આંતરિક પરાવર્તનને લીધે જુદા જુદા સાત રંગો અવલોકનકર્તાની આંખો સુધી પહોંચે છે, તેને મેઘધનુષ્ય કહે છે. પ્રકાશના વિભાજન અને આંતરિક પરાવર્તનને લીધે જુદા જુદા સાત રંગો અવલોકનકર્તાની આંખો સુધી પહોંચે છે. તો મિત્રો, આ હતું આકાશમાં મેઘધનુષ્યના નિર્માણની ઘટના. તો ચલો ફરીથી એક વખત જોઈએ આકાશમાં મેઘધનુષ્યના નિર્માણની ઘટના. મેઘધનુષ્ય એ વરસાદ પડ્યા પછી આકાશમાં જોવા મળતા પ્રાકૃતિક વર્ણપટનું ઉદાહરણ છે. મેઘધનુષ્ય હંમેશા આકાશમાં સૂર્યની વિરુદ્ધ દિશામાં રચાય છે. ચોમાસામાં વાતાવરણમાં રહેલા પાણીના સૂક્ષ્મ બુંદો પર આપાત થતા સૂર્યપ્રકાશનું વક્રીભવન થઈ વિભાજન થાય છે. અહીં પાણીના બુંદો અતિ નાના પ્રિઝમ તરીકે વર્તે છે. બૂંદમાં દાખલ થતા પ્રકાશનું પ્રથમ વક્રીભવન અને વિભાજન, ત્યારબાદ આંતરિક પરાવર્તન અને અંતે બૂંદમાંથી બહાર નીકળતી વખતે પ્રકાશનું વક્રીભવન થાય છે. આકૃતિ પરથી કહી શકાય કે પાણીનું બૂંદ સૂર્યપ્રકાશના કિરણનું એકવાર આંતરિક પરાવર્તન અને બે વાર વક્રીભવન ઉપજાવે છે. અને લાસ્ટ, પ્રકાશના વિભાજન અને આંતરિક પરાવર્તનને લીધે જુદા જુદા સાત રંગો અવલોકનકર્તાની આંખ સુધી પહોંચે છે. તો મિત્રો, આ હતું આકાશમાં મેઘધનુષ્યના નિર્માણની ઘટના.